સુરતમાંથી ફરી એમડી ફેક્ટરી ઝડપાઈ છે. પર્વત પાટિયા વિસ્તારમાં કોમર્શિયલ મોલની આડમાં, ફૂડ ટેસ્ટિંગ લેબની આડમાં ધમધમતી હાઈ પ્યુરિફાઈડ મેફેડ્રોન ડ્રગ્સનો ફેક્ટરીનો સુરત એસઓજી પોલીસે પર્દાફાશ કરી નાખ્યો છે, જેમાં આંતરરાષ્ટ્રીય લંડન કનેક્શન ખુલતા પોલીસ પણ સ્તબ્ધ થઈ જવા પામી છે. અમરોલીમાંથી બસો છત્રીસ ગ્રામ ડ્રગ્સ સાથે ઝડપાયેલા જીલ ઠુમ્મરની કબૂલાત બાદ પોલીસે પોલારિસ શોપિંગ સેન્ટરની લેબમાં દરોડા પાડ્યા હતા. સુરતની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજીની ટીમે ડીસીપી રાજદીપસિંહ નકુમ સાહેબના માર્ગદર્શન હેઠળ એક એમડી ડ્રગ્સની ફેક્ટરી ઝડપી પાડી છે. વાત એમ છે કે સુરત એસઓજીની ટીમે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ અમરોલી છાપરાભાઠા રોડ પરથી એકવીસ વર્ષીય જીલ ભૂપત ઠુમ્મરને બસો છત્રીસ પોઈન્ટ સાતસો એંસી ગ્રામ એમડી ડ્રગ્સના મુદ્દામાલ સાથે પકડી પાડ્યો હતો. જીલની કડક પૂછપરછ દરમિયાન ચોંકાવનારી કબૂલાત સામે આવી હતી કે આ ડ્રગ્સ કોઈ બહારના રાજ્યમાંથી નથી આવ્યું, પરંતુ સુરત શહેરની અંદર જ એક ખાનગી લેબોરેટરીમાં તૈયાર કરાયો છે. આ હકીકત સામે આવતા એસઓજીની અલગ અલગ ટીમ બનાવીને તપાસનો વ્યાપ વધારવામાં આવ્યો હતો. તપાસના તાર પર્વત પાટિયા કેનાલ રોડ પર આવેલા પોલારિસ શોપિંગ સેન્ટર સુધી પહોંચ્યા હતા. અહીં ડિક્રિયા ફૂડ એન્ડ ફાર્મા એનાલિટિકલ લેબોરેટરીમાં એસઓજીએ બાતમીના આધારે દરોડા પાડ્યા હતા. લેબની અંદર તપાસ કરતા પોલીસને આધુનિક મશીનરી અને કેમિકલ્સ મળી આવ્યા હતા, જેનો ઉપયોગ હવે high purity crystal mephedrone drugs તૈયાર કરવા માટે કરાતો હતો. ફૂડ ટેસ્ટિંગના નામે ચાલતી આ લેબ વાસ્તવમાં મોટું ડ્રગ્સ મેન્યુફેક્ચરિંગ યુનિટ હોવાનું સાબિત થયું હતું. આ રેકેટનો સૌથી ચોંકાવનારો વળાંક લંડન કનેક્શન તરીકે સામે આવ્યો છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આ ડ્રગ્સ ફેક્ટરીનો અસલી માસ્ટરમાઇન્ડ લંડનમાં બેસીને આખું નેટવર્ક ઓપરેટ કરી રહ્યો છે. લંડનથી જ આ લેબ માટે જરૂરી ફાઇનાન્શિયલ મદદ અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવતું હતું. વિદેશમાં બેસીને સુરતના યુવાધનને નશાના રવાડે ચડાવવાનું આ આંતરરાષ્ટ્રીય કાવતરું હોવાનું હાલ જણાઈ રહ્યું છે, જેમાં વધુ ત્રણ આરોપીઓની ધરપકડ કરાઈ છે. પોલીસે આ મામલે ડ્રગ્સ બનાવનાર મુખ્ય સૂત્રધાર બ્રિજેશ વ્રજલાલ ભાલોડિયાની ધરપકડ કરી છે, જે પોતે સિનિયર લેબ ટેકનિશિયન છે. તેની સાથે ડ્રગ્સનો સપ્લાય કરનારા ખુશાલ વલ્લભભાઈ રાણપરિયા અને ભરત ઉર્ફે ભાણો દામજી લાઠેન પણ ધરપકડ કરાઈ છે. આરોપી બ્રિજેશ તેની કેમિકલની જાણકારીનો દુરુપયોગ કરીને ઉચ્ચ ગુણવત્તાનું મેફેડ્રોન તૈયાર કરતો હતો, જે લંડન સ્થિત હેન્ડલરના ઇશારે બજારમાં વેચવામાં આવતું હતું.
એમડી બનાવવાની જે લેબ ઝડપાય છે એના અંદર એક તારીખે અમે એક કેસ કરેલો અમરેલીમાં બસો બત્રીસ ગ્રામ એમડીનો. એમાં જે આરોપી પકડાયેલા, જે તે વખતે બે આરોપી જે છે એ નાસ્તા ફરતા હતા. એમાં કુશાલ રાણપરિયા અને ભરત લાઠિયા બંનેને ગઈકાલે ઝડપી પાડવામાં અને એમની પૂછપરછ દરમિયાનમાં ખબર પડી કે બ્રિજેશ ગુજરાલ ભાલોડિયા જે છે એ આ ડ્રગ જે છે એ બનાવતો હતો, કારણ કે પોતે એથર કંપનીમાં સિનિયર કેમિસ્ટ તરીકે કામ કરે છે, પોતે કે એમએસસી કેમિસ્ટ્રી કરેલું છે અને એને અલગ અલગ જે ડ્રગ્સ કઈ રીતે બને, અલગ અલગ કેમિકલ છે એનું નોલેજ છે. તો એ ત્યાં એક લેબ છે ડિક્રિયા કરીને food and pharma analysis lab, ત્યાં એક કમ્પાર્ટમેન્ટ ભાડે રાખીને આ ડ્રગ્સ જે બનાવતો હતો એને પણ પકડવામાં આવેલો છે. જે લેબની અંદર આ જે કમ્પાર્ટમેન્ટ છે એમાં જેટલા પણ સાધનો છે તમામને જે છે મુદ્દામાલની અંદર લેવામાં આવ્યા છે. જે મુદ્દામાલ છે એની વિગત આ આ પ્રમાણે છે કે ત્યાંથી છે ફનેલ છે, ફ્લાસ્ક છે, પંપ વેક્યુમ છે, ડિજિટલ વોચ છે, વજન કાંટો વગેરે મુદ્દામાલ જે છે જપ્ત કરવામાં આવ્યો છે. જે અલગ અલગ કેમિકલ જે ત્યાંથી મળ્યા છે, કેમિકલના જે નામ આ રીતના છે કે ટોલ્યુન્સ કેમિકલ, પ્રોપિનોલ ક્લોરાઇડ, એએલસીએલ અને મિથાઇલ એમાઇન એવા અલગ અલગ કેમિકલ ત્યાંથી મળી આવે છે.
વધુમાં એસઓજીના દરોડા દરમિયાન ફેક્ટરીમાંથી મોટા પ્રમાણમાં મુદ્દામાલ જપ્ત કરાયો છે. પોલીસે આ તમામ આરોપીઓ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ કડક કાર્યવાહી શરૂ કરી છે અને લંડનમાં બેઠેલા માસ્ટરમાઇન્ડ સુધી પહોંચવા માટે પોલીસ ડિજિટલ પુરાવો અને ત્રણ મોબાઈલ ફોનની તપાસ કરી રહી છે.